નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ બીબી ન્યૂઝ ગુજરાતમાં હું ભૌમિક વ્યાસ તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. રાજકોટમાં લાગેલી આગે ગુજરાતના લોકોને હચમચાવી દીધા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલથી લઈ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ટ્વીટ કરીને દુઃખ વ્યક્ત કર્યું, શોક સાંત્વના આપી. પણ આ ઘટનાની પાછળ જે જવાબદાર છે, આ લોકોએ પતરાનો શેડ ઊભો કરી એક ગેમિંગ ઝોન બનાવી નાખ્યો. પેલા ખુલ્લો પ્લોટ હતો ને અહીંયા ગેમિંગ ઝોન બનાવવામાં આવ્યો અને આ ગેમિંગ ઝોનમાં બહાર નીકળવા માટે કોઈ ઇમરજન્સી એક્ઝિટ નહોતી, આવવા જવા માટે એક દરવાજો હતો. એટલે કે આગ લાગે, કોઈ કુદરતી આફત આવે કે કંઈ તોડફોડ પણ થાય તો લોકો પોતાનો જીવ ગુમાવે તે અહીંયા ગેરંટી હતી. માલિકોને કશી નહોતી પડી, માલિકોને પૈસા કમાવામાં રસ હતો. અહીં અનેક લોકોએ પોતાના જીવ ખોયા, અનેક લોકોએ પોતાના જીવ બચાવ્યા. જે લોકોનો જીવ બચી ગયો છે તે ભગવાનનો પાર માની રહ્યા છે કે હાશ, અમને નવી જિંદગી મળી. પણ જે લોકો આ ગેમિંગ ઝોનમાં હતા અને જે લોકોની જિંદગી બચી છે તે લોકો જે પોતાની કથા, પોતાની વેદના કહી રહ્યા છે તે સાંભળશો તો તમારા રૂવાડા ઊભા થઈ જશે. આવી જ એક યુવતી છે, તેમણે પોતાની વેદના કહી. આગ લાગી પછીનો માહોલ કેવો તો અફરાતફરી, ભાગ દોડ, એકબીજાના એકબીજાના જીવ બચાવવા માટે લોકો ભાગ દોડ કરતા હતા. આ યુવતીનું કહેવું છે કે ફાયર એક્ઝિટ નામનો કોઈ દરવાજો નહોતો, ફાયર સેફટીના કોઈ સાધનો નહોતા કે આગ લાગે તો તેની ઉપર પાણીનો મારો ચડાવી શકાય. આ યુવતી આક્રોશ સાથે કહી રહી છે કે જેણે ત્રીસ લોકોના જીવ લીધા ને તે લોકોના પણ હવે જીવ લેવા પડશે, તેના જીવ લેવા જોઈએ. તેનો ગુસ્સો તેના શબ્દમાં દેખાઈ રહ્યો છે. રાજકોટની સિવિલ હોસ્પિટલ મધ્યરાત્રિએ એમ્બ્યુલન્સના સાયરનોથી ગુંજી ઉઠી. મૃતદેહોને ક્યાં રાખવા તે સવાલ હતો. પોટલામાં ભરી ભરીને મૃતદેહોને લાવવામાં આવ્યા. આ યુવતી કહે છે કે જો એક એક્ઝિટ ઇમરજન્સી હોત તો અનેક લોકોના જીવ બચ્યા હોત, પણ રબરની ટ્યુબો, રબરના ટાયરો, સ્પંજ, ફેબ્રિક આગે થોડી મિનિટોમાં ભીષણ ભયાનક સ્વરૂપ ધારણ કર્યું. ત્રણ ત્રણ ચાર ચાર કિલોમીટર લગી રાજકોટના લોકોને ખ્યાલ આવતો હતો કે ક્યાંક મોટી આગ લાગી છે. ફાયર બ્રિગેડ તંત્ર પહોંચે એની પહેલા તો અંદર ત્રીસથી વધુ માસૂમો બળીને ખાખ થઈ ગયા. કોણ કોનો દીકરો છે, કોણ કોની દીકરી છે તે કેવું મુશ્કેલ છે, ઓળખવું મુશ્કેલ છે. ડીએનએ ટેસ્ટ પછી ખબર પડશે કે આનો દીકરો છે. આ સ્થિતિ વચ્ચે આ છોકરી જ્યારે દીકરી વાત કરે છે તે સાંભળીને રૂવાડા ઊભા થઈ જાય કે જે માલિકો હતા તેણે મોતનો ધંધો કર્યો, જે માલિકો હતા એણે લોકોની જિંદગી સાથે ખિલવાડ કર્યો, જે માલિકો હતા તેણે રૂપિયા કમાવા ધંધો કર્યો. અને હવે સરકાર કહે છે કે અમે રિપોર્ટ આપીશું. એસઆઈટીની રચના કરવામાં આવી. ત્રીસ ત્રીસ લોકોના ભોગ લેવાઈ જાય ત્યારબાદ તમે જાગો છો. સવાલ તે જ ઊભો થાય છે કે જે લોકો બચી ગયા તે નસીબદાર છે. આપણે બી ભગવાનને પ્રાર્થના કરીએ કે હવે મોતનો આંકડો ન વધે, પણ તમે મોતનો મલાજો તો જાળવો. ત્રીસ ત્રીસ લોકો મરી જાય છે અને બહાર નીકળવાનો એક દરવાજો નથી. એક ગેમિંગ ઝોનમાં પાંચસોથી સાતસો લોકો હોય છે અને કઈ ઘટના ઘટે તો જવું ક્યાં? આ દરેક પરિવારે, દરેક ગુજરાતીઓએ પણ સમજવાની જરૂર છે કે આ લોકો મોતના ધંધા લઈને બેઠા છે. તમે તમારા દીકરા દીકરીઓને મોકલો તો વિચાર કરજો કે આવશે કે નહીં. સાંભળીએ શું કહ્યું આ દીકરીએ જે ફાયર એક્ઝિટ વિશે પોતાની વેદના કહી રહી છે અને તે કહી રહી છે કે જેમણે જીવ લીધા છે એમનો જીવ લઈ લ્યો તમે. એટલે તમે સમજી શકો છો કે એને કેટલી વેદના છે, એને કેટલી વ્યથા છે, એને કેટલો ગુસ્સો છે.
આગ થોડીક જ લાગી હતી, પણ એ લોકો પાસે કાંઈ સેફ્ટી પર્પઝનું હતું જ નહીં. જો એક્સટિંગ્યુશર કે એવું કાંઈ હોત તો બી થોડીક કન્ડિશન સ્ટેબલ થઈ જાત, આગ એટલી બધી વધત નહીં. એ લોકો પાસે કાંઈ હતું જ નહીં, નહોતું ફાયર એક્ઝિટ, ફાયર અલાર્મ કે એવું કાંઈ હતું જ નહીં કે જે ઉપર લોકો હોય એ લોકોને ખબર તો પડવી જોઈએ ને કે આગ લાગી છે.
તમને કે પરિવારમાંથી કેટલા લોકો ગયા હતા અને તમને ક્યારે ખબર પડી કે અહીં આગ લાગી છે, કઈ રીતે ખબર?
અમે દસ જણા ગયા હતા. અમે બધા નીચે જ હતા. પછી બધા ભાગવા માંડ્યા કે આગ લાગી, બહાર નીકળો, બહાર નીકળો, એટલે ત્યારે ખબર પડી કે આગ લાગી છે.
આપની સાથે પરિવારમાં અન્ય કોણ કોણ લોકો હતા અને અત્યારે કોણ કોણ મિસિંગ છે અને આપ આપને ઈજા થઈ છે તો અ, કેવી ઈજા થઈ છે સામાન્ય?
નહીં, મને એમ તો કાંઈ નથી થયું. મને બધાએ ધક્કા મારીને અમને તો બહાર મોકલી દીધા કે તમે અહીંથી જાઓ, અમે બહાર નીકળી જાશું. એટલે અમે એવું વિચાર્યું કે ઉપર કંઈક ફાયર એક્ઝિટ કે કંઈક તો હશે ને. હવે બીજા બે ફ્લોર એ લોકોએ બનાવ્યા હોય તો કંઈ આવી ઘટના થાય તો એ લોકો એ તો વિચારવું જોઈએ ને કે ફાયર એક્ઝિટ કે કંઈક હોવું તો જોઈએ. પણ ઉપર એવું કાંઈ હતું જ નહીં.
ઘણીવાર આપણે કે
હવે આમાં મોટો વાંક તો ગવર્મેન્ટનો કહેવાય કે આવી રીતે બધાને તમે હા પાડી દો છો, તો એટલીસ્ટ પહેલા ચેક તો કરવું જોઈએ ને કે સેફટી પર્પઝમાં કેવી રીતે છે.
જ્યારે ઘટના બની,
શું લાગે છે, કેવી રીતના આગ લાગી હશે?
વેલ્ડિંગ મશીન એના લીધે ફોમ ને થર્મોકોલ એ બધું આગ જલ્દી પકડી લે. એક તણખલો લાગે તો આગ લાગતા વાર થોડી લાગે.
આ લોકોને શું સજા થવી જોઈએ?
આટલા લોકોના જીવ ગયા છે, સામે એ લોકોના જીવ જ જવા જોઈએ.
શું લાગી રહ્યું છે, કેટલા લોકો આ ઘટના થઈ ત્યારે એટલા કેટલા લોકો ત્યાં આગળ હાજર હતા અને કયા પ્રકારની સ્થિતિ તમે પ્રત્યક્ષદર્શી છો, તમે કેવી સ્થિતિ ત્યાં આગળ જોઈ?
સો દોઢસો જણા હતા અંદર એમાં.